નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે હાલમાં ahmedabadમાં રથયાત્રામાં જે બે કે ત્રણ ગજરાજ હતા તેમને ગુસ્સો આવી ગયો અને આગળ શું કર્યું છે તેનો સંપૂર્ણ વિડીયો આપણે તમને બતાવવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને મિત્રો, આપણી ચેનલ ઉપર નવા હોય અને આવા જ અવનવા વિડીયોની માહિતી મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે જે આ હાથીને ગુસ્સો આવ્યો તેનું એક જ મેન કારણ હોઈ શકે છે કે જે ડીજેનો અવાજ હતો, તેનો અવાજના લીધે આ હાથી ગુસ્સે થઈ ગયા છે અને આજુબાજુ દોડવા માંડ્યા છે.